મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ સરપંચ ટ્રેક્ટર માલિકને સાવ સસ્તી કિંમતમાં વેચવાનું છે. તેનું એ ટુ ઝેડ માહિતી આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. અને જો તમે રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાઓ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર ઓરિજિનલ એકદમ બનાવવામાં આવ્યું છે. આ ટ્રેક્ટરનું એન્જિન એકદમ જનરલ બનાવવામાં આવ્યું છે, તેને હજી રાઉસ પણ કરવાનું બાકી છે. આ ટ્રેક્ટરના ગિયર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે, તેમાં ક્યાંય પણ ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટરના મોટા ટાયર રિમોટ કરેલા પચાસ ટકા જેવા જોવા મળી જશે અને આ ટ્રેક્ટરના નાના ટાયર આખા નેવું ટકા જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં ટાટા કંપનીની બેટરી આઠ મહિના પહેલાં જ નાખવામાં આવી હતી. આ ટ્રેક્ટરમાં એકદમ ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે, તેમાં કોઈ પણ જાતનો ફેરફાર જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું રહે છે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ રહેતો નથી તેવું માલિકને કહેવું છે. અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ પિચોતેર હજાર રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ સ્થળ પર જતાં નોર્મલ ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના માલિક વનરાજભાઈ અને કૌશિકભાઈ છે, તેમના નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી વધુ માહિતી મેળવવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે.